મોટામાં મોટો આ 1 રૂપિયાનો સિક્કો છે મિત્રો. જૂના સમયની અંદર આ 1 રૂપિયાના સિક્કા હતા મિત્રો. તમે જોઈ શકો છો, આ બંને સિક્કા અલગ અલગ છે. અને અત્યારે હાલની અંદર તો મિત્રો રૂપિયાના સિક્કા તમને ખબર જ છે કે એકદમ નાની સાઇઝમાં આવે છે. તમે ઘણા બધા સિક્કા જોયા છે જે એકદમ નાની સાઇઝમાં આવે છે 1 રૂપિયાના સિક્કા. તો આ છે ને તમે જોઈ રહ્યા છો 1981 અને આ છે 1985. તો આ જૂના સમયની અંદર મિત્રો આ સિક્કાનું ચલણ અત્યારે પણ છે, એવું નથી કે બંધ થઈ ગયા છે, પણ ઘણા વર્ષ થઈ ગયા એટલે અત્યારે આપણને ઓછા જોવા મળે છે અને ઘણા લોકો પાસે મારી જેમ પડ્યા પણ હશે. તો આ મિત્રો છે ને આપણી જૂની યાદો છે કે 1 રૂપિયાની અંદર ઘણું બધું પહેલાં આવતું, તમને કદાચ ખબર હોય, આપણા બાપ દાદા આપણું જાણતા જ હશે કે આ 1 રૂપિયાની અંદર તે એ લોકો છે ને ઘણું બધું ખરીદી કરી શકતા હતા. અને અત્યારે તો મિત્રો વાત જ જવા દો, અત્યારે તો મિત્રો એટલું બધું મોંઘવારી છે ને તો આ રૂપિયાનું છે ને તો કાંઈ આવતું નથી. તો મિત્રો આ જાણવા જેવું છે કે આ 1 રૂપિયાની સિક્કો અને એની સાઇઝ અને કઈ ટાઈપનો સિક્કો છે આપણે જોવું પણ જરૂરી છે, કારણ કે જૂના સમયની અંદર જેમ જેમ આવનારા વર્ષની અંદર મિત્રો વર્ષો જશે ને એમાં નવા નવા સિક્કાઓ તો આવવાના છે, પણ જૂના સમયની અંદર કઈ ટાઈપના સિક્કા હતા એ પણ આપણે જાણવું જરૂરી છે. હવે આ સિક્કાની વાત કરીએ તો મિત્રો સમજી લો કે કેટલા વર્ષ થયા છે આ સિક્કાને. 1981 છે એટલે 20 વર્ષ આ અને 25 વર્ષ અત્યારે બીજા, એટલે કમસે કમ 45 વર્ષ છે. પણ તમને એ પણ કહી દઉં કે આ જે સાલ લખેલી છે માત્ર 1981, પણ એની પહેલાં પણ આ ટાઈપના સિક્કા તો ઘણા બધા હશે જ, નહીં હોય એમ નહીં. ભલે 45 વર્ષ લખ્યા છે આના, પણ 45 વર્ષની જગ્યાએ આને 60થી 70 વર્ષ પણ કદાચ થયા હશે. હવે આ વર્ષ છે મિત્રો 83. તો મિત્રો તમે જુઓ અહીંયા આ જે આની નાની બંનેની સાઈઝ તમે જુઓ, એકદમ આને છે ને બોર્ડર આખી અલગ છે, તમે જોઈ રહ્યા છો આની બોર્ડર અલગ છે અને આ જે છે એની આની જે બોર્ડર છે એ આખી બોર્ડર જ મિત્રો અલગ છે, તમને જોવા મળે છે. અને એક ચિત્ર પણ અહીંયા તમને આપે છે. જેવી રીતે આપણી દેશી આપણા ગુજરાતની વાત કરીએ તો જુઓ અહીંયા આ જે બાજરી જેવું અને ઘઉંનું જે આપણું આવે પેલું એ ટાઈપનું છે, જુઓ અહીંયા. તો આ જે છે ચિત્ર શેનું છે એ પણ મિત્રો ખાસ મને જણાવજો કે શેનું છે કે ડાંગરનું છે, તો એ પણ મિત્રો જણાવજો, કારણ કે આપણા ગુજરાતી લોકોને તો ખાસ ખબર જ હોય, કારણ કે ચિત્ર આપણા દરેક સિક્કાની અંદર લગભગ આપણા ગુજરાતના ઘણા બધા એ ચિત્ર હોય છે. અત્યારે નવી નોટની અંદર પણ આપણા જે ચિત્ર અલગ અલગ તમને આપવા જોવા મળે છે. તો આ છે મિત્રો કોમેન્ટ કરજો અને જણાવજો મને કે આ જે ચિત્ર છે એ મિત્રો કેના છે અને આ સિક્કાના આપણે કેટલા વર્ષ થયા છે અને તમારી પાસે પણ આ સિક્કા કદાચ હજુ સુધી પડ્યા પણ હશે, તો મિત્રો કોમેન્ટ કરજો અને ખાસ જણાવજો મિત્રો આ ટાઈપના સિક્કા તમે પણ જોયા હશે. અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવા નવા સિક્કાની મિત્રો માહિતી તમને મળતી રહેશે.